વિધાનસભાના નાયબ દંડક અને અમરેલીના ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય કૌશિક વેકરિયાને અમરેલીના જ નેતા પરેશ ધાનાણીએ ખુલ્લી ડિબેટની ચેલેન્જ ફેંકી છે અને કહ્યું છે કે આજે સાંજે 6 વાગે આવી જાઓ અને તમારા પર પત્રમાં જે આરોપ લાગ્યા છે તે ખોટા છે તે સાબિત કરો ને જો નથી સાબિત કરતા મતલબ કે તમારા પર આરોપ લાગેલા સાચા છે. અમરેલીના રાજકારણની જે પ્રકારે ગરમી પકડાઈ છે તેની વાત કરવી છે. સૌરાષ્ટ્રના અમરેલીમાં ભારતીય જનતા પાર્ટીના આંતરિક વિવાદમાં એક પાટીદાર યુવતી સપડાઈને પોલીસે તેનો વરઘોડો નીકાળ્યો. આવા આરોપ પોલીસ પર લાગ્યા અને ત્યારબાદ રાજનીતિ ખૂબ ગરમ થઈ ચૂકી છે. પોલીસ પર આરોપ પર આરોપ લગાવવામાં આવ્યા છે અને ત્યાં સુધી માંગણી કરવામાં આવી છે કે જે કોઈ જવાબદાર અધિકારી અને પોલીસ અધિક્ષક છે તેમના વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવે. આવી માંગણી વિપક્ષના નેતાઓ કરી રહ્યા છે અને તેના વચ્ચે પરેશ ધાનાણીએ આ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય અને વિધાનસભાના નાયબ દંડક કૌશિક વેકરિયાને પડકાર ફેંકતા કહ્યું છે કે તમારા વિરુદ્ધમાં જે પત્ર લખાયેલો છે તે આરોપ તમે ખોટા છે તે આજે સાંજે સાબિત કરો અને જો સાબિત કરવા તમે નથી આવતા મતલબ આ આરોપો સાચા છે. પરેશ ધાનાણી જે પ્રકારે આક્રમક મૂડમાં દેખાઈ રહ્યા છે અને જે પ્રકારે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય કૌશિક વેકરિયાને પડકાર ફેંક્યો છે તે પણ આપ સાંભળો.
પત્ર લખાણો કોણે લખ્યો? ભાજપના આગેવાને લખ્યો. પત્ર લખ્યો કોની વિરુદ્ધ લખ્યો? ભાજપના આગેવાનની વિરુદ્ધ લખાણો. પત્ર અંગે ગુનો નોંધાણો, કોના ઉપર નોંધાણો? ભારતીય જનતા પાર્ટીના આગેવાન કાર્યકર્તાઓ ઉપર નોંધાણો. આજ કમલમની કાર્યાલયે કકળાટ હોય તો અમને કાંઈ વાંધો નથી, તમે અંદરો અંદર કુસ્તી કરો ત્યાં સુધી વાંધો નથી, પણ તમને સત્તાનો અહંકાર હોય અને સત્તાના અહંકારથી કોઈ નિર્દોષ દીકરીને, કુંવારી કન્યાને બિનઅધિકૃત રીતે જેલમાં ધકેલશો, પગે પટ્ટા મરાવશો, એના જાહેરમાં વરઘોડા કાઢશો તો ભાઈ આ સમાજે સફેદ કપડાં પહેરતા શીખવાડ્યા છે. બહુ ફાંકો હોય ને તો આવી જાઓ રાજકમલ ચોકમાં, તમારે જે રીતે લડાઈ લડવી હોય એ રીતે લડાઈ લડવા અમે તૈયાર છીએ. પત્ર સાચો છે, પત્રમાં વપરાયેલું લેટર પેડ સાચું છે, પત્રમાં થયેલી સહી સાચી છે. સત્તાના બળે પત્ર લખનારા લોકોને દબાવીને તમે નકલી ફરિયાદ દાખલ કરાવીશું, સત્યને છુપાવી શકશો? તમારા મારફત મારે પૂછવું છે કે પત્રમાં લખાણું કે સાહેબ તમે 40 લાખનો હપ્તો લ્યો છો, હું તો ગણવા નથી ગયો, આટલા જ થોડા હોય.
પત્રમાં લખાણું કે તમારી છત્રછાયા નીચે ખનન માફિયાઓ, રેતી માફિયાઓ બેફામ થયા છે. આ અમરેલીને 300 રૂપિયે બ્રાસ રેતી મળતી હતી, આજ સામાન્ય માણસે એક બ્રાસના 3000 ચૂકવવા પડે છે. વર્ષોથી વિધાનસભામાં અમે કીધું કે શેત્રુજીમાં જો સિલ્ટિંગ થાય ને તો 15 જેવી હોનારતે કેટલાય ગામડાઓની જળ સમાધિ થાય. તમે એને કાયદેસર ન કરાવ્યું. આ ઇકો ઝોનની અંદર શેત્રુજીના પટને મુક્ત ન કરાવ્યું. અમે તો કહીએ છીએ કાયદેસર કરો, સરકારને આવક થશે, લોકોને સહજતાથી એના ઘરના સપના પૂરા થાય. પણ કાયદેસર થાય તો કટકટાવવાનું બંધ થાય એવા મલિન ઈરાદાથી આજ ખનન માફિયાઓ, ભૂ માફિયાઓને કોનું પ્રોત્સાહન મળે છે એ અમરેલીના લોકો તમને સવાલ પૂછે છે. એક તરફ નાનો માણસ રોડ ઉપર નીકળે તો સિસોટી વગાડીને ઊભા રાખવાના, એને ડરાવવાના, ધમકાવવાના, 50, 100, 200, 500, 1000, 5000, નાના માણસોને લૂંટવાના, નાના માણસો પાસેથી હપ્તા ઉઘરાવવાના. તમારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા કહે છે કે આજ અમરેલી જિલ્લામાં ગામડે ગામડે દારૂની હાટડીઓ ખુલી છે. આ દારૂના હપ્તા કોણ ખાય છે એ અમરેલીના લોકો તમને સવાલ પૂછે છે. આપણે સૌ એના સાક્ષી છીએ. 2 વર્ષ મૌન રહી અને વિકાસના અવસરને અમે પૂરતો સમય આપ્યો છે. સાહેબ, વાતો તો થઈ. તમારો ભારતીય જનતા પાર્ટીનો આગેવાન પત્ર લખીને કહે છે કે તમે કોન્ટ્રાક્ટરો પાસેથી કમિશન લ્યો છો, ખોટી ફરિયાદો કરાવી, ડરાવી, ધમકાવી અને માલ કટકટાવો છો. હું નથી કહેતો, આ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો કહી રહ્યા છે. અમરેલી શહેરમાં તમે સૌ પત્રકાર મિત્રો સાક્ષી છો. આજ જયસિંહપરા પુલથી સાવરકુંડલા ફાટક સુધીનો બાયપાસ, એક સારો રોડ, એક એક મીટર પીસીસી આરસીસીના દળવાળો રોડ તૂટી ગયો છે. સાવલિયા સાહેબની હોસ્પિટલવાળો રોડ, આપ કદાચ ત્યાંથી જ આવ્યા હશો તો જોઈને આવ્યા હશો. તમે ખાવ એમાં અમને વાંધો નથી. તમે જો દૂધે ધોયેલા હો, પત્ર ખોટો હોય, પત્રના મુદ્દાઓ ખોટા હોય, તો paresh dhanani તમને વિનંતી કરે છે કે આવતીકાલે સાંજે 6 વાગે રાજકમલ ચોકમાં આવો. હું ને તમે ખુલ્લે ખુલ્લા મેદાનમાં મીડિયાના મિત્રોની વચ્ચે, અમરેલીની જનતાની હાજરીમાં આ પત્રમાં લખેલા મુદ્દાઓ અંગે ચર્ચા કરીએ. આપ નિર્દોષ હો, તમારે કશું જ કહેવાનું નથી.
હું જાહેરમાં તમારી માફી માંગીશ. અને રખેને કાલે સાંજે 6 વાગે રાજકમલ ચોકના એ ખુલ્લા મંચ ઉપર ન આવ્યા ને તો મને અમરેલીને અને ગુજરાતની જનતાને માનવાનું એ કારણ હશે કે પત્રમાં લખેલા મુદ્દાઓ પણ સાચા છે, એ 40 લાખના હપ્તા પણ લેવાય છે, કમિશન પણ ખવાય છે, ભૂ માફિયાઓ, ખનન માફિયાઓ, રેતી માફિયાઓ, દારૂ માફિયાઓ, એને પ્રોત્સાહન સત્તાધારીઓ દ્વારા અપાય છે.
અમરેલીના નેતા અને કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય પરેશ ધાનાણીએ કહ્યું છે કે આજે સાંજે 6 વાગ્યા સુધી રાજકમલ ચોક છે ત્યાં kaushik vekariya આવીને પરેશ ધાનાણીએ પણ આ મામલે ચર્ચા કરવા તૈયાર છે. અમરેલીના મામલે સમગ્ર સૌરાષ્ટ્રનું રાજકારણ ગરમ થઈ ચૂક્યું છે અને વિપક્ષ ભારતીય જનતા પાર્ટી પર હાવી થઈ રહ્યો છે તેવું હાલ ચિત્ર સામે આવી રહ્યું છે. આ પ્રકારના સમાચાર માટે Hotline News ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.